લક્ષ્મણસિંહ, ગામ બુટાલ ગામનો વતની. હું છેલ્લા લગભગ આઠથી દસ વર્ષથી બુટાલ સરદાર પટેલ સેવા મંડળીનો વહીવટ સંભાળું છું અને હું મારું માનું છું ત્યાં સુધી અત્યાર સુધી મારી મંડળી બેંક મુદતવિધિ થઈ નથી, પરંતુ ધનસુરા થઈ પરંતુ ધનસુરા સાબરકાંઠા બેંકના ઇન્સ્પેક્ટરો પોતા મંડળીના સેક્રેટરીશ્રી તથા વહીવટદારોને ખોટી રીતના ગેરમાર્ગે દોરતા હોય છે. અને તેમાં કારણ એવું છે કે બુટાલ સરદાર પટેલ સેવા મંડળીમાં હાલ કેસીસીની વસૂલાત ચાલે છે અને તેમાં મંડળીના ચેરમેનશ્રી તથા સેક્રેટરીશ્રી સાથે રહીને આ આવા ઉનાળાની ગરમીમાં પણ એમ કે વસૂલાત કરતા હોય છે, છતાં વસૂલાત કરતા હોય છે છતાં છતાં બેંકમાં એસીમાં બેઠેલા ઇન્સ્પેક્ટરો વસૂલાતમાં ઓન પેપર મદદ કરવાની જગ્યાએ ઓન પેપર મદદ કરવાની જગ્યાએ માગનામાં ભૂલો કાઢીને ખેડૂતોને અને સેક્રેટરીને પરેશાન કરતા હોય છે. દાખલા તરીકે સાબરકાંઠા બેંકના અભણ ખેડૂતોને કે જે ભણેલા નથી અને એમને પોતાની અંગૂઠાના નિશાન ઉપર બેંકે ચેક આપેલા હોય છે અને બેંકે ચેક આપેલા એ બેંકનો ચેક બેંકમાં ઉપયોગ કરવાનો હોય છે, પરંતુ આ જે અમારી વસૂલાતમાં અભણ ખેડૂતોના બેંકના ચેકો લઈ અમે વસૂલાત કરી અને એમનો નાણો ઉપાડતા હોય છે, બરાબર. છતાં આજે હું ત્રેવીસ તારીખથી વસૂલાત ચાલુ કરી છે, એમાં ત્રેવીસ તારીખથી ત્રીસ તારીખ સુધી હું લગભગ ત્રણથી ચાર એવા અભણ ખેડૂતોને એમ કે અંગૂઠા બંધ બોધી અને એમને વસૂલાત પેટે પૈસા ઉપાડેલા હોય છે. અને આજે પહેલી તારીખે ધનસુરા બેંકની અંદર મારા સેક્રેટરીએ વસૂલાત બાબતે ચાર સભાસદના એમ કે માગણો લઈને બેંકમાં ગયા. તેઓ હાજર રહેલા ઇન્સ્પેક્ટર ધર્મેન્દ્ર પટેલ કે જેઓએ સેક્રેટરીશ્રીને એવું જણાવેલું કે આ અંગૂઠાવાળા ચેક ચાલશે નહીં અને આ ચેક તમે પાછા લઈ જાઓ અને સહી કરીને લઈને આવો. તો મારું કહેવાનું કારણ એક જ છે કે આપ સાહેબશ્રી નમ્ર વિનંતી છે કે જો બેંકે ખેડૂતોને અંગૂઠાવાળા ચેક આપ્યા હોય તો એ અંગૂઠાવાળો ચેક બેંકમાં ચાલે કેમ નહીં? અને જો ચાલતો ના હોય તો બેંકવાળાએ આ અંગૂઠાવાળી ચેક બુક કેમ આપી? મારો સવાલ એવો જ છે, બરાબર. બીજા નંબરની વાત એક છે, આ રીતના આ ખેડૂતોને એમ કે ઉનાળામાં આવી કાળઝાળ ગરમીમાં ખેડૂતોને કે તમે એમ કે આ ખેડૂતને સહી લઈને આવો. ખેડૂત અત્યારે હાલ ઘેર હોય કે ખેતરમાં એવી કોઈ એ તો હોય જ નહીં. ખેડૂતમાં સેક્રેટરી આજે સવારનો નવ વાગ્યાનો બુટા સવારનો નવ વાગ્યાનો વસૂલાતમાં બેઠેલો, ચેરમેન મદદ મદદરૂપે બેઠેલા હોય, આખો દિવસ આવી ગરમીમાં સોજે સાત આઠ વાગે ખાવાના ઠેકાણા ના હોય અને વસૂલાત કરતા હોય અને આવા એસીમાં બેસીને આવા ખેડૂતો આ રીતના પરેશાન કરતા હોય છે. તો આ બાબતે આપ સાહેબને નમ્ર વિનંતી કે આનો યોગ્ય ખુલાસો થવો જોઈએ કે ચેક ચાલે છે કે નહીં. ચેક ચાલતો ના હોય તો તમે ચેકબુક કેમ આપી?
અમારો એક જ વાત છે કે તમે જો ચેક ના ચાલતો હોય તો તમે અંગૂઠાવાળા ખેડૂતોની ચેકબુક કેમ આપી, અને ચેકબુક આપી હોય તો ચેક કેમ ના ચાલે? બીજા નંબરની વાત કે આવી જ બાબતોમાં મને સાહેબે એવું કીધું ફોન ઉપર કે આ બુક ચેક કોર્ટમાં પણ ના ચાલે, તમે કઈ રીતના? તો મેં આગલા બે ત્રણ વર્ષની અંદર એવા મુદત વીતી બે ખેડૂતો એવા હતા કે જે અંગૂઠાવાળા હતા અને એમને મુદત વીતી થવાથી હું એમ કે કોર્ટમાં કેસ દાખલ કરેલો, એકસો અડત્રીસ દાખલ કરી અને હું વસૂલાત કરેલી છે. તો આ અત્યારે આ કેમ ના ચાલે? એટલે આપણા ચેરમેન શ્રી તથા વાઇસ ચેરમેન શ્રી સાબરકાંઠા બેંકના તથા બેંક એક્ઝિક્યુટિવ સાહેબ શ્રી નાયક સાહેબને નમ્ર વિનંતી કે આ બાબતે યોગ્ય ખુલાસો આપો, કારણ કે આવી ગરમીમાં ખેડૂતોના પાસેથી પૈસા વસૂલ કરવા એ તો બહુ પરેશાનની વાત છે, બરાબર? એટલે આ આટલું કહીને હું મારી વાત પૂર્ણ કરું છું.